આદિપુર ખાતે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે શ્રીરામ ગૌ સેવા સમિતિ અને બજરંગ દળ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીની સાથોસાથ હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગૌ ભક્તો અને બજરંગ દળના કાર્યકર્તાઓ કાર્યક્રમમાં જોડાયા હતા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર કચ્છ અને રાષ્ટ્રીય બજરંગ દળ આદિપુર ગાંધીધામ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે શ્રી રામ ગૌ સેવા સમિતિ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગૌરક્ષક ભાઈઓ ત્યાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન ભોળાનાથના ભક્તો દ્વારા ઢોલ નગારા અને આરતી રામેશ્વર મહાદેવ ભોળાનાથ મંદિરના પૂજારી સાધુ સંતો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને ખેતા ખેતાભાઈ માલી, પ્રેમભાઈ ગોસ્વામી, પ્રતિકભાઈ સુથાર, શૈલેષભાઈ માલી, મહેશભાઈ દરજી, મહેશભાઈ ભાનુશાલી, યોગેશભાઈ પ્રજાપતિ, અજયભાઈ માલી, રવિભાઈ માલી, શ્યામભાઈ ગઢવી, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ જિલ્લાના અધ્યક્ષ વિનોદ ભાનુશાલી, ગાંધીધામ તાલુકાના પ્રમુખ ગિરિરાજસિંહ રાણા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે શ્રીરામ ગૌસેવા સમિતિના આદિપુર કચ્છ જિલ્લાના અધ્યક્ષ સચિન ભાનુશાલી, રાષ્ટ્રીય બજરંગ દળ આદિપુર ગાંધીધામ શહેરના પ્રમુખ મેહુલ માલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને એક તરફ મહાઆરતી અને બીજી તરફ હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.